તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો ચાલુ ડાયરામાં કાંઈક એવું બને છે કે તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો ચાલુ ડાયરાની અંદર એમ કહેવાય છે કે આ ભાઈ છે પાઇપ લઈને સ્ટેજ ઉપર ચડી જાય છે અને મારવાની કોશિશ પણ કરે છે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ક્લિપ ક્યાંની છે અથવા કંઈ પણ જાણકારી મળી રહી નથી, પરંતુ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એના કારણે અમે તમને બતાવવાની કોશિશ કરતા હોય છે દોસ્તો. તો હાલ તમને જાણકારી હોય તો કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ભાઈ છે કલાકાર માથે ખીજાઈ જાય છે અને પાઇપ લઈને સ્ટેજ ઉપર ચડી જાય છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઇન્સ્ટામાં પણ વાયરલ થઈ રહ્યા છે અને યુટ્યુબમાં પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આ ભાઈ શું માટે ગુસ્સે થયા છે એ તો કાંઈ પણ જાણકારી મળી રહી નથી, પણ હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં ચાલુ ડાયરાની અંદર આ ભાઈ એમ કહેવાય છે કે સ્ટેજ ઉપર ચડી જાય છે પાઇપ લઈને કલાકારને મારવા માટે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.